નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. અમરેલીના ચક્કરગઢ પાટીયા નજીક 2 દિવસ પહેલા સિંહણ અકસ્માતને મામલે અજાણ્યા વાહન અડફેટે 5 વર્ષની સિંહણનું મોત થયું હતું, જેમાં વન વિભાગે અલગ અલગ સીસીટીવી ફૂટેજ તપાસીને અજાણ્યા વાહનને શોધી કાઢ્યો છે. અમરેલીના ચક્કરગઢના પાટીયા નજીક 2 દિવસ પહેલા સિંહણનો અકસ્માત થયો હતો, જેમાં અજાણ્યા વાહન ચાલકે 5 વર્ષની સિંહણને અડફેટે લીધી હતી. વન વિભાગે અલગ અલગ સીસીટીવી ફૂટેજ તપાસીને અજાણ્યા વાહન ચાલકને શોધી કાઢ્યો છે, જેમાં સિંહણને કચડી નાસી જનાર ટ્રક સાથે ડ્રાઈવરની અટકાયત કરાઈ હતી. રાજુ પરાડિયા નામના ડ્રાઈવરની અટકાયત કરી છે. માર્ગ અકસ્માતમાં સિંહણને મોતને ઘાટ ઉતારનાર ડ્રાઈવરની અટકાયત કરવામાં આવી છે, જેમાં વન વિભાગ દ્વારા 2 દિવસમાં સીસીટીવી ફૂટેજને આધારે વાહન ચાલક સામે કાર્યવાહી હાથ ધરી છે.
મદદનીશ વન સંરક્ષક, અમરેલી. તારીખ 24 એપ્રિલના રોજ અમરેલીથી સાવરકુંડલા જતા રોડ ઉપર એક અજાણ્યા વાહન દ્વારા માદા સિંહનું મૃત્યુ થયેલ, જે બાબતે લીલિયા વન્યજીવના રેન્જના સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયેલ અને તપાસ શરૂ કરેલ, જેમાં આ સવારના સમયગાળાના અરસામાં આ વિસ્તારમાંથી પસાર થયેલા વિવિધ વાહનોનું સીસીટીવી ફૂટેજ મેળવેલ, જેનામાં પોલીસ વિભાગની નેત્રમ શાખાનો પણ ખૂબ સહયોગ મળેલ. અમરેલીથી લઈને સાવરકુંડલામાં અલગ અલગ અંદાજિત 9થી 10 સ્થળોના આ ફૂટેજ ચકાસતા ગઈકાલે સાંજે અંદાજિત 9-10 વાગ્યાના અરસામાં કુકાવાવ રોડ ઉપરથી એક શંકાસ્પદ વાહન મળી આવેલ, જેની તપાસ કરતા એ જ વાહન દ્વારા એક્સિડન્ટ થયેલું હોય તેવું જાણવા મળેલ છે. હાલ આગળની કાયદેસરની કાર્યવાહી વાઇલ્ડલાઇફ વોર્ડન અમરેલી દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.